તો રામ નામમાં કરોડો પાપ નષ્ટ કરવાની શક્તિ છે, શક્તિ છે, વિશ્વાસ રાખો. પહેલાના ગામડાના માણસ મરચું રોટલો ખાઈને રહેતા હતા ને તોય તે હડીખમ રહેતા હતા, રહેતા હતા ને. આજ સારું પ્રોટીન વાળું ખાઈને તે મતલબ યુગ છે, સમય છે. અને જેમ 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 કળિયુગ આ સમય જેમ જતો જશે ને, અને કળિયુગ જે જીવનમાં કર્મો અનુસાર, પ્રારબ્ધ અનુસાર, વિધિના લેખ અનુસાર જે આવવાના છે આવવાના છે, એ રોકાતા કોઈનાથી રોકાય? દુઃખને રોકી લો, નહીં રોકાય. એ વગર આમંત્રણે આવી જાય છે, તમને પૂછવાય નહીં રહેતું ને આવી જાય છે, આવી જાય છે. તો એ દુઃખ વગર આમંત્રણે આવી જતું હોય તો વગર આમંત્રણે સુખ નહીં આવું? તમે દુઃખી કેમ થાવ છો? દુઃખી થવાનું કારણ કોઈ પરિસ્થિતિ નહીં દુઃખી કરતી તમને, દુઃખી કરે છે તમારું મન. તમારું મન દુઃખી કરે છે. બધું હોવા છતાંય તમે ચિંતિત છો કોઈક વાતે, તમે ટેન્શનમાં છો, કાલની ચિંતામાં, ભવિષ્યની ચિંતામાં, દીકરા દીકરીઓની ચિંતામાં, ઘર પરિવારની ચિંતામાં, કઈ ચોરી કરી હોય, કઈ અપરાધ કર્યો હોય, કોઈ ગુનો કર્યો હોય એની પકડાવાની ચિંતામાં, એનો ડર, એનો ભય, બધો ઘણો બધો હોય. એટલે માણસ અશાંત રહે, શું કરું શું કરું, મને ચોય શાંતિ મળતી. તો છે ને રામ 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 જપવાથી આપે રૂપે પાપોનો નાશ થાય છે. અને રામ રામ જપતા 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 સંખ્યા વધુ થઈ ગઈ ને રામ નામની, એટલે આપે રૂપે આ પાપમાં મનમાં જે પાપ પડ્યા ને એ ધોવાતા જશે. એમ એમ આપે રૂપામ. ભલે માર જોડે એક નાનું અમથું સાધન છે, સાયકલ છે, ઘેર રિક્ષા છે ને, પણ હું રિક્ષામાં આનંદમાં છે. મને એવું લાગે છે કે મારી જોડે એક કરોડની ગાડી છે. એ માણસ સુખી. પછી રિક્ષા વાળો ગાડી વાળાને જુઓ ને, ગાડી વાળો એનાથી મોંઘી ગાડી વાળાને જુઓ ને, મોંઘી ગાડી વાળો ફોરેનની ગાડી જુઓ, અને ફોરેન વાળો કે હજુ બસ મારી જોડે જ આવી ગાડી રહેવી જોઈએ, બીજે કોઈની ના આવી જોઈએ. હા, શું ખોટું? રૂપિયા વાળો એનાથી કોઈક મોટા રૂપિયા વાળાને જુઓ કે આનાથી આના પાર કરી જવું, આનાથી મોટો બની જાઉં. એ એ રૂપિયા વાળો એનાથી મોટો બની જવું, એ બીજાને જોતો હોય, બીજો એનાથી મોટો, એનાથી મોટો, એમ કરતા કરતા આજે આખા દુનિયાનો ફર્સ્ટ નંબરનો રૂપિયા વાળો હશે ને, એને એ વાતની ચિંતા હશે કે હારું હું અત્યારે ફર્સ્ટ નંબરે આવી જાઉં તો હું જ ફર્સ્ટ નંબરે રહેવો જોઈએ, બીજું કોઈ ના આવવું જોઈએ. એમાંય આ રાત દાડાની ચિંતા કરતો હોય. એટલે દુખી બધાય છે, અમીર ગરીબ બધાય. તો કેમ કે રામ કોઈ મનુષ્યનું, કોઈ વસ્તુનું, વ્યક્તિનું નામ નથી, એક સાક્ષાત પરબ્રહ્મ પરમાત્માનું નામ છે, જેને ભગવાન કહો, જેને ઈશ્વર કહો, એનું નામ છે, જેનાથી તમામની બધાની ઉત્પત્તિ થઈ છે આખા બ્રહ્માંડની. એ ભગવાનનું નામ લેતા ક્યારે એડે જાય? જાય ના જાય ને? તો દિવસમાં તમે એક હજાર વખત, અગિયારસો વખત નામ લેશો ને તો એ ક્યારે એડે નહીં જાય, વિશ્વાસ રાખજો. આ નામ લેવામાં તમારી કુળદેવી ઘેર બેઠેલી માતાઓ બધી પ્રસન્ન ના થાય તો મને રોમવારી મેલડીને કહેજો.
ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે માતાજી તમે રામ રામ જપવાનું કહો છો, પણ અમે રામ રામ આખો દિવસ કરીએ છીએ, તો માતાજી અમારી કુળદેવી યાત્રા ના થાય? તો ના થાય, કેમ કે રામ રામ બોલવાથી તે.